Audio Jungle.
સાબરકાંઠા જિલ્લાનું એક એવું ગામ છે જે દિવાળીના પાંચ દિવસ સુધી એક પરિવારની જેમ જીવે છે. ગામ લોકો વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે તહેવારની મજા માણતા હોય છે. સામાન્ય દિવસોમાં સુમસામ રહેતું આ ગામ ફરી એકવાર તહેવાર સમયે જીવંત બનતા ગામ ઝગમગતું બને છે. આ ગામનું એક સ્લોગન પણ છે કે બીજું બધું બરાબર, દિવાળી તો વેરાબર. એક એવું ગામ જે દિવાળીના પાંચ દિવસ સુધી એક પરિવારની જેમ જીવે છે. ગામ લોકો વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે તહેવારોની મજા માણે છે. સામાન્ય દિવસોમાં સુમસામ રહેતું ગામ ફરી એકવાર તહેવાર સમયે જીવંત બનતા ગામ ઝગમગતું બને છે. તો ગામનું એક સ્લોગન પણ છે કે બીજું બધું તો બરાબર, દિવાળી તો વેરાબર. તો આવો જોઈએ એક સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા વેરાબરનો એક અહેવાલ. આ ગામના લોકોને જોતો એવું લાગતું હશે કે ગામમાં કોઈ મોટો પ્રસંગ છે, પરંતુ એવું નથી. આ ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગામ લોકો એક થઈને તહેવારની ઉજવણી કરતા હોય છે. સામાન્ય રીતે ગામડામાં વસવાટ કરતા પરિવારો પોતાના અને બાળકોના ઉચ્ચ શિક્ષણ માટે ગામડું છોડી શહેરમાં વસવાટ કરતા હોય છે, ત્યારે ગામડાઓમાં સુમસામ બની જતા હોય છે. દિવાળીની રજાઓમાં આ ગામમાં બધા એક જ સાથે ભેગા થઈને તહેવારની ઉજવણી કરતા હોય છે. ભેગા થઈને તહેવારની ઉજવણી તો થાય જ છે. ઈડર તાલુકાના વેરાબર ગામ કે જ્યાં મોટાભાગના સ્થાનિકો નોકરી માટે અને પોતાના બાળકોના શિક્ષણ અર્થે ભારત.
ઓકે, જો આ અમારું ગામ વેરાબર છે, એમાં સતત અમે ચૌદ વર્ષથી દિવાળી ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ. આજે ચૌદમું વર્ષ થયું છે. આ વેરાબર યુવા બ્રહ્મા પરિવાર તરફથી આખું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી નાસ્તોથી લઈને તો રાત્રે જમણવાર સુધી આઠ ટાઈમથી દસ ટાઈમનું જમવાનું બધું એક સાથે આ ગ્રુપ એકદમ આયોજિત કરે છે બધું, જેના લીધે આખું ગામ દિવાળી પહેલાં કોઈ દિવસ ભરાતું નથી, સિત્તેર લોકો જ હોય છે. પણ આજે આ દિવાળીના ફેસ્ટિવલમાં આખા હપ્તામાં એક સાતસો લોકો થઈ જાય છે અને જોડે મળીને મહાઆરતી કરે છે. અહીંયા આ જ પ્રાંગણમાં મહાઆરતી થાય છે, પછી અહીંયા અમારે જમણવાર થાય છે, નાસ્તો થાય છે, અહીંયા જ ડીજે ડાન્સ અને પછી વિવિધ પ્રકારની ગેમ્સ, બચ્ચાઓ માટે એન્ટરટેનમેન્ટની ગેમ્સ, લેડીઝો માટે ગેમ્સ હોય છે, પછી ડાન્સનો પ્રોગ્રામ, ડીજેનો પ્રોગ્રામ અને પછી નૂતન વર્ષના દિવસે ગેમ્સ રમાડે છે, હાઉઝી છે. એવી રીતે દરેક ફેમિલીને ટોટલ એન્ટરટેનમેન્ટ હોય છે અને બહુ જ મજાની રીતે અમે બધા જ એકદમ આનંદિત રીતે આખું ફેસ્ટિવલ પસાર કરીએ છીએ અહીંયા. અને સૌથી મેઇન વાત લેડીઝો માટે બહુ સારી થઈ જાય છે કે એ લોકો દરેક વસ્તુ આ સમાજવાડીની અંદર રાખે છે, એટલે બહેનો ટોટલી ફ્રી રહે છે અને આ ફેસ્ટિવલનો આનંદ ટોટલી માણી શકે છે અને બહુ જ મજાની આખી અઠવાડિયું જાય છે. આખી દિવાળી મસ્ત રીતે અમે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને એટલી બધી મજા આવે છે. નૂતન વર્ષમાં બધા જ મળી જાય, એકબીજાના ઘરે જઈએ, વાતચીત કરીએ, વાતો કરીએ, બધો આનંદ માણીએ અને બહુ જ બહુ એટલે બહુ જ અઠવાડિયું મજા આવી જાય છે. આમને હોપફુલી બહુ thanks છે કે આ વેરાબર યુવા બ્રહ્મ પરિવાર આ રીતે આયોજન આવી રીતે કરતું રહે અને સૌને ઉત્સાહ રહે અને મજા રહે. અને અમારી એક ટેગલાઇન તો જરૂર જ યાદ રાખશો, બીજું બધું બરાબર પણ દિવાળી તો વેરાબર.
સાબરકાંઠા જિલ્લામાં આવેલા ઈડર તાલુકાના વેરાબર ગામે આ ગામના લોકોને જોતો એવું લાગતું હશે કે ગામમાં કોઈ મોટો પ્રસંગ છે, પરંતુ એવું નથી. ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી ગામ લોકો એક થઈને તહેવારની ઉજવણી કરતા હોય છે. સામાન્ય રીતે ગામડાઓમાં વસવાટ કરતા પરિવારો પોતાના અને બાળકોના ઉચ્ચ શિક્ષણ માટે ગામડું છોડી શહેરમાં વસવાટ કરતા હોય છે, ત્યારે ગામડાઓમાં સુમસાન બની જતા હોય છે. દિવાળીની રજાઓમાં આ ગામમાં બધા જ એકસાથે ભેગા થઈને તહેવારની ઉજવણી કરતા હોય છે. આ છે ઈડર તાલુકાનું વેરાબર ગામ, જે મોટાભાગના સ્થાનિકો નોકરી માટે અને પોતાના બાળકોના શિક્ષણ અર્થે ભારતના અલગ અલગ શહેરો અને વિદેશમાં વસતા હોય છે. તે સમયે આ વેરાબર ગામ સુમસાન રહેતું હોય છે, પરંતુ તહેવાર ટાણે તમામ લોકો પોતાના માદરે વતન પરિવાર સાથે વેરાબર ગામમાં આવી પહોંચ્યા હોય છે. ત્યારે ફરી એકવાર ગામડું જીવંત બનતું હોય છે અને તમામ લોકો તહેવાર એકસાથે ઉજવણી કરે છે. વધુ વાત કરવામાં આવે તો ઈડર તાલુકાના વેરાબરની.
અમે નવરાત્રિથી દિવાળી ઇન્ડિયામાં જ કરવા આવીએ છીએ, જેથી અમારા સગા સંબંધીઓને ઓળખીએ, એનો અમે ક્લોઝ થઈ શકીએ એમ છીએ. ત્યાં તો કશું હોતું નથી, પણ અહીંયા આગળ વધારે સમય સ્પેન્ડ કરી શકીએ છીએ ચાર પાંચ દિવસ, અને દિવાળીના નવા વર્ષના પર્વ તરફ માટે અમે અમારા સજ્જનો જોડે રહી શકીએ છીએ, એનો અમને ખૂબ આનંદ છે. અને એના અમને આ ચાર દિવસમાં રહેવાનો ખૂબ જ આનંદ આવે છે ભેગા થઈને, જે અમને આખા વર્ષની એનર્જી મળે છે.
તમે ક્યાં ક્યાં રહો છો અને અત્યારે અહીંયા કેમ આવ્યા છો?
અમે રહીએ છીએ બ્રેમ્પટન, ઓન્ટારિયો, કેનેડા, અને અમે અહીંયા વેરાબર માત્ર દિવાળી કરવા આવીએ છીએ.
કયા કાર્યક્રમો થતા હોય છે દિવાળી દરમિયાન? દિવાળી દરમિયાન કેવા કાર્યક્રમો?
અહીંયા આવીને કેવું લાગતું હોય છે, કેવી મજા આવે છે?
અહીંયા દિવાળી કરવી એક અલગ લાવો છે, એ જે તમે એક્સપ્રેસ અમે કરી નથી શકતા શબ્દોમાં.
લાવો.
એ આનંદ એટલો છે, એ ખુશી એટલી બધી છે. સમૂહ આરતીનો છે, ગરબા છે, હાઉસી છે, જે અમારે યુવા મંડળોએ જે નવા હા, વેરાબર યુવા સમાજે જે ચાલુ કર્યું છે એ બહુ જ સારું કર્યું છે કે જે વર્ષમાં બધા એકસાથે ભેગા મળી જાય છે, બધા પરિવારો, અને એકબીજાને મળે છે ચાર દિવસ. જે સિટીમાં કે આઉટસાઇડ એટલો આનંદ નથી રહેતો એકબીજાને મળવાનો, ઘરે જવાનો, પણ અહીંયા આગળ ખૂબ જ આનંદ આવે છે.
ઈડર તાલુકાના વેરાબર ગામની વાત કરીએ તો અહીં અંદાજે ત્રણ હજારની વસ્તીવાળું ગામ છે, તો મોટાભાગે બ્રાહ્મણ સમાજ છે અને ગામના મોટાભાગના સ્થાનિકો આર્થિક ઉપાર્જન માટે ધીમે ધીમે અલગ શહેરમાં વસવા લાગ્યા છે. હાલમાં પાસઠ ટકા કરતાં વધુ લોકો અન્ય દેશ અને રાજ્યમાં વસતા હોવાથી ગામ સુમસામ લાગતું હોય છે, પરંતુ તહેવાર ટાણે તમામ લોકો પોતાના વતન વેરાબર ખાતે તહેવારની ઉજવણી અર્થે આવી પહોંચતા હોય છે. આ ગામમાં એક પાંચ દિવસ જાણે કે કોઈ મોટો પ્રસંગ હોય તે રીતે ઉજવણી થતી હોય છે. તમામ લોકોનું સવાર સાંજનો નાસ્તો, બપોર અને રાતનું જમવાનું પણ એક જ જગ્યાએ થતું હોય છે. તમામ લોકો એક પરિવારની જેમ બધા સાથે ભોજન કરે છે. તો સાથે સાથે રાત્રિ દરમિયાન દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ અને રમતો પણ યોજે છે. તો મહાઆરતી સહિતના રાત્રિ દરમિયાન કાર્યક્રમ યોજાતા હોય છે. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે તમામ લોકો એકબીજાથી પરિચિત થાય છે, એકબીજાના સંબંધો વિશે જાણે અને બ્રાહ્મણ સમાજમાં આ પાંચ દિવસ દરમિયાન સગ
આ અમારું વેરાબર ગામ, જેને અમે મિની કાશ્મીર તરીકે ઓળખીએ છીએ. અહીં દિવાળીના પ્રસંગોની અંદર આખું વરસ બહુ જ જૂજ સંખ્યા હોય છે, પણ જ્યારે દિવાળી આવે છે એટલે બધા જ શહેરોમાંથી, વિદેશમાંથી અમારા બધા જ લોકો છે વેરાબરની અંદર ઉતરી પડે છે અને આખું આખું વેરાબર છે એ હિલોળે ચડે છે. અને પાંચ દિવસ અમે અહીંયા બહુ જ ખુશીથી જાત જાતના પ્રસંગો કરીને અમે આ દિવાળીનું પર્વ છે ઉજવીએ છીએ. અમે દિવાળીના દિવસે અહીં મહાઆરતી કરતા હોઈએ છીએ. બેસતા વર્ષે અમારે ડીજે આવે છે, એની અંદર ડાન્સના કાર્યક્રમો, બધાના પરફોર્મન્સ, ગેમો, આ બધું જ અમે રમાડતા હોઈએ છીએ. ઇવન સવારે નાસ્તાથી માંડીને બપોરનું જમણ, સાંજનું ડિનર, આ બધું જ અમારી વાડીમાં હોય છે. આખે આખું ગામ છે અહીંયા ભેગું થતું હોય છે. બધા જ દિવાળી અને સાલ મુબારકની વિધિ અહીંયા જ કરતા હોય છે. ખૂબ જ મજા કરીએ છીએ અમે. અને નાનાથી માંડીને મોટા સુધીના બધાને એક પ્રકારની જીદ હોય છે કે દિવાળીના દિવસોમાં તો આપણે વેરાબર જ જવાનું, વેરાબર જ જવાનું. અને અમારું એક સ્લોગન છે કે બીજું બધું બરાબર, પણ દિવાળી તો વેરાબર. અમે હા, અમારે બ્રાહ્મણોની થોડીક વાત કરું તો આખા વર્ષની અંદર અહીંયા માત્ર સિત્તેર જણા હોય છે અને આ દિવાળી વખતે અમારા બધા જ પરિવારો દેશ અને વિદેશથી બધા જ ભેગા થઈને સાતસોની સંખ્યાએ પહોંચી જાય છે. અને ચાર દિવસ તો અમારો સવાર, બપોર, સાંજનો જમણવાર હોય જ છે. અને અમે બધા ખૂબ ખુશાલીથી એકદમ એકબીજા સાથે હળીમળીને આનંદથી આ બધું વિતાવીએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ. બહેનોને આ ચારે ચાર દિવસ બિલકુલ મુક્તિ હોય છે.
એ લોકો છે એ એકબીજાના ઘરે આરામથી જઈ શકે છે, મજા કરી શકે છે. ઇવન યુવાનિયાઓ છે એ અહીંયા ટ્રેકિંગ કરી શકે છે, ફરે છે, હરે છે, એકબીજા સાથે બધા જ પોતાના સંબંધો છે વિકસાવે છે અને અમે ખૂબ મજા કરીએ છીએ. અને અમે આ છેલ્લા ચૌદ વર્ષથી આ વસ્તુ છે અહીંયા ચલાવી રહ્યા છીએ. બે હજાર બારમાં કરેલો કાર્યક્રમ છે, એને કારણે અમારો સમાજ અને અમારું ગામ બધા જ લોકો.
તમામ લોકો એક પરિવારની જેમ બધા સાથે ભોજન કરતા હોય છે. તો સાથે સાથે રાત્રિ દરમિયાન દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ અને રમતો પણ યોજાય છે. તો મહાઆરતી સહિતના રાત્રિ દરમિયાન કાર્યક્રમ યોજાતા હોય છે. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે તમામ લોકો એકબીજાની સાથે પરિચિત થાય અને બીજાના સંબંધો વિશે જાણે અને બ્રાહ્મણ સમાજમાં તો આ પાંચ દિવસ દરમિયાન સગપણ પણ થતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પોતાના વતનથી અન્ય શહેરમાં આર્થિક ઉપાર્જન માટે રહેલા સ્થાનિકો પોતાના વતન પહોંચી એકબીજાને મળી દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા છે, જેને લઈને આજે ફરી એકવાર ગામડું ગામડું લાગી રહ્યું હોય તેવી સ્થાનિકો લોકો માની રહ્યા છે. સાથોસાથ પાંચ દિવસ સુધી તમામ લોકો મન મૂકીને મજા પણ કરતા દેખાઈ રહ્યા છે. પોતાના વતનથી અન્ય શહેરમાં આર્થિક ઉપાર્જન માટે રહેલા સ્થાનિકો પોતાના માતૃ વતન પહોંચતા હોય છે. માતૃ વતન પહોંચી એકબીજાને મળી દિવાળીને ધામધૂમથી ઉજવે છે, જેને ફરીથી આજે એકવાર ગામડું ગામડું બન્યું હોય તેવા દ્રશ્યો નજરે પડે છે. સ્થાનિક લોકો માની રહ્યા છે. તો આ સાથોસાથ પાંચ દિવસ સુધી તમામ લોકો મન મૂકીને મજા કરતા હોય તેવા દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. ઈડર તાલુકાના વેરાબરમાં આવેલા વેરાબર ગામની વાત કરીએ તો એક એવું ગામ છે કે દિવાળીના પાંચ દિવસ સુધી એક જ પરિવારની જેમ આ લોકો જીવે છે.
बहुत टाइम पहले मैं यूएस में भी था। यूएस में मैं लगभग नौ साल रहा, कनाडा भी मैं एक साल रहा। फिर वहाँ मैंने जो देखा, माहौल देखा, यहाँ से दो हज़ार बारह से ये गांव वेराबर है, ईडर तालुका में आया, छोटा सा गांव है, लेकिन दो हज़ार बारह से यहाँ कंटिन्यूस प्रोग्राम चलता है ऐसे गेट टुगेदर का। और दिवाली, नया साल, भाई बीज, ऐसे चार पाँच दिन पूरा प्रोग्रामिंग, लंच, डिनर और सांस्कृतिक प्रोग्राम भी रहते हैं और सब लोग यहाँ इकट्ठे भी होते हैं। उसका फ़ायदा ये होता है कि नई जनरेशन को मालूम पड़ता है कि कौन कौन सा कौन रिलेटिव क्या है। उससे क्या है कि उसका सगाई होने में भी अच्छा रहता है, शादी होने में भी अच्छा रहता है और सब साथ में मिलके प्रोग्राम बनाते हैं खाने पे।
क्या क्या कार्यक्रम भी होते हैं?
हाँ, बहुत सांस्कृतिक कार्यक्रम भी होते हैं, बच्चों के गिफ्ट भी देते हैं, प्राइज़ भी देते हैं और म्यूज़िकल चेयर जैसी गेम भी ये लोग खेलते हैं रात को और सब आनंद से रहते हैं, सबको बहुत बड़ा मज़ा आता है।
अ, इस गांव में ऐसा क्या है सब एक साथ इकट्ठे होते हैं और फायदा क्या होता है?
ये बहुत साल पहले हम लोग के गांव में क्या थे, सब कमाने के लिए मुंबई चले गए, कोई दिल्ली चला गया, कोई ऐसे ऐसा। हमरे के जो युवा ब्रह्म परिवार करके एक यूनियन है हम लोग का छोटा, जो जो यूनियन संभाल रहा है, वो लोग ने डिसाइड किया कि हम लोग गांव में कुछ ऐसा चालू करें कि सब लोग बाहर से ही दिवाली के दिन यहाँ पे आवे और आवे, आके आने के साथ सब साथ में मिलके प्रोग्राम बनाए। और बहुत कुछ तो बहुत लोग पहले तो एक दूसरे को जानते नहीं थे कि भाई मेरा चाचा का लड़का कहाँ क्या रहता है, मेरा मामा का लड़का कहाँ क्या रहता है। अब साथ में मिलके जो प्रोग्राम बनाया उससे क्या हुआ कि सब एक दूसरे को जान गए, पहचान गए और मिलने के भी उसको रहता है कि हम लोग मिले।
दूसरे गांव को क्या सीख देते हो?
हम लोग दूसरे गांव में भी स्टार्ट हुआ है, जैसे बगल में रावल गांव है उसमें भी थोड़ा स्टार्ट हुआ है, लेकिन ये प्रेरणा मिलती है कि ये गांव को देख के बाकी जो दूसरे ब्राह्मण लोग भी आते देखते और वो भी वहाँ पे ऐसा प्रोग्राम बनाने को सोचते हैं।